જય ભોળાનાથ બધાને, કેમ છો બધા? મજામાં ને? ધુલાનો બ્લોગ જોતા હોય ને એ બધા મજામાં જ હોય, સાચું ને? સાચું સાચું. હાલો, તો આજે છે દિવાળી. પહેલા તો પ્રથમ મારા અને મારા પરિવાર તરફથી તમને બધાને દિવાળીની શુભેચ્છા. આવતું વર્ષ તમારા માટે ખૂબ જ, શું કહેવાય, ઓલું ખટારા ભરીને તમારા જીવનમાં ખુશીઓ આવી જાય ને એવા તમને છે ને માતાજી સુખી રાખી યાર. ઠીક છે, હાલો. અત્યારે જો મસ્ત ઉઠ્યો છું હું, હજી 8 વાગ્યાનો સૂતો હતો, 10:30 થયા છે. જો 10:30 થયા છે, અત્યારે હું ઉઠ્યો છું. બહાર ફટાકિયા ફૂટે છે, શેરીવાળા ક્યારના ફોડે છે, પણ તોય મને એવી મસ્ત નીંદર આવી ને વાત જ પૂછોમાં. કારણ કે હે ને હું ગયો તો અમરેલી, આજે આખો દિવસ અમરેલી હતો, થોડી ઘણી ખરીદી કરી, શું કહેવાય, લીધા, શું કહેવાય, કપડાં લીધા. આજે દિવાળીના દિવસે કપડાં લીધા, બોલો. તો ઠીક છે, હાલો. અત્યારે છે ને જવાનું છે આપણે, ફટાકડા ફૂટે છે, આપણે જવાનું છે બહાર, કારણ કે બધાનો ફોન આવ્યો હોય કે આવો આવો, હવે કેટલીક વાર હોય પછી. હાલો આવી, એમાં હું ને ફટાકડા ફોડવા જવાનું છે. વ્લોગમાં બનાવી રહીજો, બહુ મજા આવશે, બરોબર? જો આ મમ્મી અત્યારે છે ને પૂજા કરે છે, મંદિર છે. હાલો આપણે નીકળી જાય બહાર. હાલો હાલો મમ્મી, અમે જઈએ છીએ ફટાકડા ફોડવા, બરોબર?
હવ. ફટાકડા ફોડવા જાવશો પણ નિરાંત રાખજો હો, શાંતિથી ફોડજો.
ઓકે.
હા, અને ફૂટતા હોય ત્યાં પાસે જાતા નહીં ઘાયે ઘા.
ઓકે, સારું હાલો. જો અમે આ થોડું ઘણું ઘરે શણગાર્યું છે, સીરીઝ નાખી થોડી ઘણી, શરદી જામી ગઈ છે. આમાં શેરી છે જો અહીંયા, અને આ શણગાર્યું છે થોડું ઘણું, ફટાકડા ફૂટે છે. જાય. હા, આ કાક રેડી. વાહ વાહ. વાહ વાહ વાહ, જય દિવાળી. વાહ.
दुनिया को जला के राख कर देगा तेरा भाई आज। चल वे।
આ 40,000 નો ધુવાડા કરવા જાય છે હવે. વરસ સફલ તો પહેરવા લેવું ને મિત્રો. ફટાકડા ફોડ નાખી. 20,000 ના ધુવાડા અહીંયા થઈ ગયા છે. એટલે 20,000 ના ધુવાડા હવે કરવા જવાના, બરોબર? ચાલો, વધુ હતું ને તો હજી પાછા 10,000 નો ઉપાડ્યા છે. એ ભાઈ, આ તમારે ખૂટતા નથી ફટાકડા?
આ રીતે બતાવી દો.
જો આખું બોક્સ ભરેલું છે.
ફોડવાના જ છે. હીરે શું કેવું બોલો?
આ તમારે એ ભાઈ કેટલા પણ એમ 10,000 ના જે આ ઉપાડ્યા, ઓલા ક્યાં ગયા બધા?
બધા ભાગમાં લીધા છે. બધા 2,000 એ તો બધું ધુવાડો થઈ ગયો બધા.
આ અમારે જો મથે છે આ બે ક્યારના.
લાઇટર કુલ્લા તો તારા જેવા લેવા હળગતા જ ના.
હાલો. એટલે
ઉંદરડી કરો છો?
હવે તો જોવા હળગે ઘડીક હુકામ હુકામ ઘડીક રે.
પણ આમ એક કરતા બે હળગે ને ગારે સારું પડે.
હેળગું હેળગું
છોકરો ઘડીક વાર હળગવા દે રે.
આ કરી દેજો તાત્કાલિક.
એ બે ભાગ કરે ના.
બે ભાગ નો.
હવે થઈ ગયું ભાઈ, કરી દે. હે હે કરી તો ખરા પેલા હરખી.
હાથ બળી જાય.
લઈ લે ને, લઈ લો તુલા, લઈ લો, લઈ લે
અરે કામ બધા હાથ ઉતરે કામ.
લઈ લે.
કુંડલા, લઈ લે.
સારે એક વાર ફેરે.
એ ફૂટું
તારા બાપ મોટું આગું રખાય નાગી ના.
હા, એ આ બાજુ નો ફેરવ તો એ મોઢું આઘું રાખજે.
એક ફૂટ છે ને.
હા,
ફેરવતો ને આમ બધી બાજુ.
એ
આને નો પકડાય પ્રેશર થી.
આ બાજુ કર, આ બાજુ આડું કર દે, આડું.
ના ના, આડું નો કઈ. આડી કરીને આમ
વાહ ડાગા. और यहाँ पर धीरे धीरे करता ओवर चालू हो गया है। वो वाले लड़ाई। ये देखो, सामने वाले आगे से फेंक रहे हैं और आगे से यहाँ पर यहाँ से फेंक रहे हैं। ये देखो लाज हमारा फेंक रहा है।
મારી તો કોઈ જ નહીં. હળગવા દે પેલા.
આવ્યું કાકા, હું આવ્યું?
એ ઓલું બોક્સ આગું મૂક દઈએ ભાઈ. ये देखो अब ये फेंकेगा.
હડકાય હડકાય.
હા હલકું. એ ના, એ મરસી રહેવા દે, એ મરસી નો ફેંકતો.
ના, એ ઓલું છે, ઓલું શું કહેવાય, બટરફ્લાય.
ઓવર ચાલુ હો ગયા યશરાજ.
તો લડી મોરે મોરો દઈ દેવાનું, તમ તમાર હોય એટલા લઈને વહી આવજો.
ક્યાં કહેના હે આપકા?
હર લીયા હર ગાડી.
હિતેશ.
હર લઈને થોડું.
હા. એ ગાડું નો બોલતા, વ્લોગ ચાલુ. વાહ રાજલા વાહ, અહીંયા જવા દીધી. એ ગાડીઓ પડી છે અહીંયા. એ
એ પતંગ આવ્યું.
હા, એ ભાગ્યો ભાગ્યો ભાગ્યો. એ, ઓ ભાઈ, આલે પાયેથી કેવી ગઈ. એ તુલા પાછી લે, તુલા પાછી લે.
એક હારે, એક હારે.
આમ તે બધા તમને શું
આવા દે, ઉપર આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે. અહીંયા આવા દે.
પૂઠા લાવો ને.
આગળ જમલા
એ હિતા આવી.
દાજી ગયો.
ભડકો કરો હરખો.
ઉભો રહી ગયો, ઉભો રહી ગયો.
એટલે આમાં તો દાજી જવાય છે.
કોથળી દેવા.
આ લે ઓફિસમાં
યાર અંદર વહી ગયો.
ભાગી
આવી આવી ભાગ્યા. વાગદે મોટા, એ મોટા.
એ હોતી ઘા કરો ભલા માણસ.
રાખો જવા દે. એ નથી.
એ બીજી વાર, બીજી વાર. પાછી ફેલ ગઈ એક.
500 ઉંદરડીને પથારી કરવી નહીં.
આગી ઘા કરજો, હળગવા દે.
હરખી ઘા કરો ને હિરિયાને માથામાં
દાજી ગયો તો જરા. સમજો.
આગળ એ ધુલા રેજે.
જો આવું થાય, જો આવો મમરા ભરાઈ જાય, જો આવો દસાઈ ગયું થોડું થોડુંક.
મને હું કામ મેં
હા, એ જો આવી ભાગ્ય. હાલે હાલે, જગ્યા છે ત્યાં કરી નાખો ને. એ ભાગ્ય. બસ હવે ઠરી દે ને.
ઉભો રે, ઉભો રે.
ટાર્ગેટ કર્યો.
ભડકો કરો પેલા, ભડકો.
હરખો ભડકો કરો હવે.
નાજી કટ.
આવી લે, આવી ભાગ્ય.
રોજે આરામથી જડી.
આ ભાગ્ય લે, જલ્દી જવા દે. હાલો ઓકે, હાલો ઓકે, આવજો વૈશે હજી.
મૂક દે ઈ પુઠ્ઠું મૂક.
વાહ જેડી વાહ. હાલો.
કઈ આવા મોટા નથી, એની હામું કરી દેવી આપણે.
એ છે. લે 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 લે. હા હા. હટ હટ હટ. ઓ ઓ ભાઈ, જવા દીધા. ઉંદરી આવે છે, ધ્યાન રાખજે, ભાગજે. બોમ્બ આવ્યો હતો. બોમ્બ નથી ભાઈ, ભાગજે. બરોબર પૂછા નહીં યાર.
સમજતો જ નથી, કોઈનું સમજવાનું તૈયાર જ નથી એને.
દિવાળી, હેપી દિવાળી, હેપી દિવાળી. ફૂટી જાય અહીંયા, ફૂટી જાય.
આખો લોક ઉતારી યુટ્યુબ.
જવા લે, ફૂલ બ્લોગ ઉતાર્યો.
કોઈનું સમજતો જ નથી. 5 વાર એને ના પડી કે આ બાજુ રેવા દે તું ફોડમાં.
એટલે આ ઈ તો પણ જો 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 હર્ષદ, શું કહેવાનું છે તારે એને?
એને 500 વાર સમજાવ્યો મેં કે આપણે મરદ જ છે, વાંધો નહીં તમ તારે અહીંયા, પણ અહીંયા કાનમાં કંઈક પછી છે ને ખાવા મળે અમુક.
જો આમ જો, હાવ પાસે મૂકો, આમ જો.
તમે તમારા લ્યો, એનો કોઈ વાંધો નથી.
ઉડી જા બધા.